શ્રી કૃષ્ણ તમામ મિત્રોને. આ બધા ખૂબ આનંદમાં મસ્ત હશો. મિત્રો, ફરી એક વખત આપની સામે એક નાનકડો સુંદર મજાનો વિષય લઈ અને પ્રયત્ન કર્યો છે. આજે આપણે વાત કરશું મહાશિવરાત્રિ જ્યારે હવે એકદમ નજીક આવી રહી છે ત્યારે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે, એની વિશેષ કૃપા માટે એવા કયા સુંદર મજાના નાનકડા ઉપાયો કરવા જોઈએ કે જેથી લઈને મહાદેવની કૃપા આપણા ઉપર, મહાદેવજી મહાદેવજીની સદા સર્વદા કૃપા રહે. આમ તો આપણે બધા જાણીએ છીએ. રાવલ વિશ્વા, સ્વાગત છે બેટા આપનું, જય શ્રી કૃષ્ણ. આમ તો મિત્રો આપણે બધા જાણીએ જ છીએ કે મહાદેવની આરાધના જે કંઈ પણ આપણે આપણી રીતે કરતા હોઈએ, આપણી મતિ પ્રમાણે કરતા હોઈએ, એની અંદર પણ એની ખૂબ કૃપા આપણા ઉપર વરસતી હોય છે અને વરસી જ રહી છે. અને આપણી એમની સાથે જે શ્રદ્ધા છે એ પણ અતૂટ છે. બાબુભાઈ રબારી, હર હર મહાદેવ. ભરતભાઈ આહિર, જય ભોલેનાથ. આશીર્વાદભાઈ, મહાદેવની કૃપા રહે આપના ઉપર. દેવભાઈ આહિર, જય માતાજી. તો મહાદેવની આપણે એમની આરાધના ખૂબ કરતા હોઈએ, શ્રદ્ધાપૂર્વક આપણે ખૂબ નિત્ય દર્શન કરીએ છીએ. પણ આ વાત છે મહાશિવરાત્રિની. બે દિવસ પહેલા મેં વાત કરી હતી કે કોઈ પણ વિશેષ પ્રકારનો જ્યારે દિવસ હોય કે વિશેષ પ્રકારનો જ્યારે કોઈ યોગ બનતો હોય ત્યારે જે કરવાના જે ઉપાયો હોય તે દિવસે કંઈક વિશેષ કરીએ, કંઈક અલગ કરીએ તો એનું અદ્ભુત અને સુંદર મજાનું પરિણામ મળતું હોય છે. તો જ્યારે મહાશિવરાત્રિ આવી રહી છે ત્યારે ઘણા બધા ભાઈઓ રુદ્રાભિષેક કરશે, લઘુરુદ્ર કરશે, મહારુદ્ર, અતિરુદ્ર, આ રીતે મહાદેવજીની ખૂબ આરાધના કરશે. પ્રહર પૂજા કાંઈ નહીં કરી શકે તો માત્ર જળનો લોટો, બિલીપત્ર અર્પણ કરીને પણ મહાદેવને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરશે. પણ એ તો આપણે બધા કરીએ જ છીએ. પંડ્યા પ્રગતિ, જય શ્રી કૃષ્ણ બેટા. પણ આપણે આજે વાત કરવી છે કે આપણી જેવી સમસ્યા, જે પ્રકારની પણ આપણે સમસ્યા છે, તો એના સંદર્ભની અંદર એવા આપણે કયા વિશેષ ઉપાયો કરવા જોઈએ કે જેથી કરીને આપણે એને આપણી ઉપર એને વિશેષ કૃપા રહે.
તો સર્વપ્રથમ તો સ્વાસ્થ્યને લઈને કોઈ માણસને, માધવ શેઠ, જય ભોલે, જય ભોલે ભાઈ, સ્વાગત છે આપનું મિત્ર. કોઈ સ્વાસ્થ્યને લઈને કોઈ સમસ્યાથી કોઈ પીડિત છે, માની લો કે લાંબા ગાળાથી કોઈ બીમાર છે, કોઈને સ્વાસ્થ્યની તકલીફ છે, અવારનવાર શરીરની અંદર કોઈને કોઈ નનકી મોટી તકલીફો રહેતી હોય છે, તો આ ભાઈઓએ શું કરવું જોઈએ? આહિર સચિન, સ્વાગત છે ભાઈ, જય ભોલેનાથ. તો એ ભાઈઓએ શું કરવું જોઈએ કે જે સ્વાસ્થ્ય સ્વાસ્થ્યને લઈને મહાદેવની આરાધના છે એ આરોગ્યવર્ધક જ છે, તમામ પ્રકારના કષ્ટોમાંથી આપણને મુક્તિ અપાવે જ છે મહાદેવની આરાધના પૂજા. પણ મેં પહેલા કીધું કે વિશેષ કોઈ આપણો પ્રશ્ન હોય અને એનાથી આપણે પીડાતા હોઈએ તો એના માટે પણ આપણે વિશેષ ઉપાયો કરવા જોઈએ. તો કોઈ સ્વાસ્થ્યને લઈને કોઈ જો તકલીફ કોઈ ભાઈને, કોઈ બેનને, કોઈ પણ માણસને છે, તો એ દિવસે એણે ખાસ કરીને જે બોરા આવે બોરા, એ ભગવાન મહાદેવજીને બોર અર્પણ કરવા જોઈએ. ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ મહાદેવજીના મંદિરે જઈએ, ભગવાન મહાદેવને બોર અર્પણ કરેલું હોય છે, તો બોર અર્પણ કરવા જોઈએ. બાર બોરા લઈ, બોર લઈ પોતાના ઉપર ઘુમાવી મહાદેવને પ્રાર્થના કરી કે હે પ્રભુ, જે કાંઈ પણ મારી કષ્ટ છે, આ પીડા છે, એમાંથી તું મને મુક્તિ અપાવજે. અને મહાદેવના ચરણોની અંદર એ અર્પણ કરીને એમાંથી એક બોર લઈ અને પ્રસાદ રૂપે એ ભાઈ, એ બહેન, જે પણ માણસ સમસ્યાથી પીડિત છે એ જો લેશે તો સો ટકા એને એની અંદર ખૂબ રાહત થશે. વિરાટભાઈ સોલંકી, જય મહાદેવ. ભાવેશભાઈ, હર હર મહાદેવ, હર હર મહાદેવ બધા ભાઈઓને. બીજું કે હેલ્થ લઈને, હેલ્થ એટલે કે સમસ્યા કોઈ શરીરની છે, તો એ બીજો ઉપાય પણ સનાતનની ચેનલ, જય શ્રી રામ, કહાં સે હો ભાઈ? ગુજરાત સે હો ભાઈ. હેલ્થ લઈને કોઈ સમસ્યા છે તો કાચા દૂધની અંદર જે આપણે મહાદેવને દૂધ અર્પણ કરીએ છીએ, એ કાચા દૂધની અંદર જે આપણે ભાત કહીએ છીએ, આપણી સરળ ભાષામાં એને આપણે ચોખા પણ કહીએ છીએ, સંસ્કૃતમાં એને આપણે અક્ષત કહીએ છીએ, એ થોડા ચપટીની અંદર આવે એટલા અક્ષત એટલે કે ચોખાની અંદર એ દૂધની અંદર મિલાવી દેવાના છે. એની અંદર થોડું દહીં નાખવાનું છે, પંચામૃત નથી બનાવવાનું, માત્ર દૂધની અંદર ચોખા અને દહીં આ બંને મિક્સ કરી અને ત્યારબાદ એ ભગવાન મહાદેવને અર્પણ કરી દેવાનું છે.
ગાયના ઘીનો ત્યાં કને દીપક પ્રગટાવવાનો છે, પણ દીવાની અંદર જે વાટ બનાવવાની છે, આપણે દીવો કરશું તો એની અંદર રૂની દિવેટ લેતા હોઈએ, પણ આની અંદર રૂની દિવેટ નથી લેવાતી. આપણે નાડા છેડી જે આવે લાલ ધાગો આપણે બાંધીએ છીએ, એ લાલ ધાગાનો આપણે દિવેટ બનાવવાની છે. આ રીતે કરશું, મહાદેવને ત્યાં પ્રાર્થના કરશું, સો ટકા એમાંથી આપને ખૂબ સારી રાહત મળશે અને ખૂબ એની અંદર હેલ્થની અંદર તમારું જે હેલ્થનો ઇસ્યુ છે એમાં તમને ખૂબ સારી એવી રાહત મળશે મિત્રો. તો શિવરાત્રિના દિવસે રામ રાવલ, જય હો ભાઈ, જય હો, જય શ્રી કૃષ્ણ. આ અવશ્ય ઉપાય કરવો જોઈએ. એક બોરો વારો અને દૂધની અંદર ચોખા મિલાવીને આ બે જે શરીરને લઈને પીડિત છે એ માણસે આ કરવું જોઈએ. ત્યારબાદ રોજગારથી કોઈ માણસ પીડાય છે કે માની લો કે ઘણા બધા ધંધાઓ કરે તેમ છતાંય એમને સફળતા નથી મળતી, કે પછી કોઈને કોઈ રીતે કોઈ નોકરી કરતા હોય. દલાભાઈ હર હર મહાદેવ, હર હર મહાદેવ ભાઈ. રોજગારથી કોઈ પીડાય છે તો એ ભાઈએ પણ એક સુંદર ઉપાય નાનકડો એવો કરવાનો છે. જય શ્રી રામ સર્વોત્તમ તનવર. એમણે ચાંદીનો એક કળશ લેવાનો છે, એની અંદર જલ મિક્સ કરી અને મહાદેવજીને ચડાવવાનું છે. હવે ઘણા બધા કહેશે કે મહારાજ ચાંદીનો લોટો કે કળશ ક્યાંથી કાઢવો? ચાંદીનો લોટો ન મળે તો તમારે તમારી પાસે જે કંઈ પણ તમે જે લોટો લઈ શકો છો, જેમ કે ત્રાંબાનો છે કે પછી કોઈ સ્ટીલનો, એની અંદર તમારે ચાંદીનો સિક્કો મૂકી દેવાનો અને ત્યારબાદ એ જળ મહાદેવજીને ચડાવવાનું છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભૂમિકા વિથ ગેમિંગ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને ત્યારબાદ જે ચાંદીનો સિક્કો તમે જળમાં મૂક્યો હોય, એની જળ ચડાવ્યું હોય, એ જળ ચાંદીનો સિક્કો તમારે લઈ લેવાનો છે. એ મહાદેવજીને ચડાવી દેવાનો નથી. મહાદેવ આપણી પાસે આવું કાંઈ માંગતા નથી. તો આ ઉપાય તમને રોજગારની અંદર ખૂબ સફળતા અપાવશે. ત્યારબાદ અગિયાર બિલીપત્ર મહાદેવજીને ચડાવવાના છે. આમ તો શિવરાત્રિ હોય કે કોઈ શિવની પૂજા કરતા હોઈએ એટલે બિલીપત્ર એ પૂજાની અંદર ન હોય એવું બને જ નહીં, પણ અગિયાર બિલીપત્ર પણ ચડાવવાના છે અને સાથે સાથે અગિયાર સફેદ ફૂલ ચડાવવાના છે. અને જે સફેદ ફૂલ ચડાવવું એમાંથી એક ફૂલ તમારે તમારી પાસે રાખી લેવાનું છે. તમારા પોકેટની અંદર, તમારી તિજોરીની અંદર રાખશો, સો ટકા તમને ખૂબ સુંદર અને સારું પરિણામ મળશે. જગુભાઈ આહિર, જય બુદ્ધેશ્વર મહાદેવ, જય બુદ્ધેશ્વર મહાદેવ ભાઈ.
ધનની કોઈ સમસ્યા છે તો ભગવાન મહાદેવજીને પંચામૃતથી સ્નાન કરાવવાનું છે. પંચામૃત આપણે બધા જાણીએ છીએ કે દહીં, દૂધ, ઘી, મધ અને સાકર, ખાંડ નહીં, મધ અને સાકર, આ પાંચ વસ્તુઓ વસ્તુઓ મિક્સ કરીએ એને પંચામૃત કહેવાય. પણ પંચામૃત આપણે પંચામૃત આપણે પાંચે પાંચ વસ્તુ ભેગી મિક્સ કરીને ચડાવવાની નથી. જોશી અમિત, હર હર મહાદેવભાઈ, સ્વાગત છે આપનું. આપણે એક એક વસ્તુ ચડાવવાની છે. જેમ કે સર્વપ્રથમ દૂધ લીધું. પૂજા પટેલ, ઓમ નમઃ શિવાય, સ્વાગત છે બેન શ્રી આપનું. પહેલા દૂધ ચડાવ્યું, ત્યારબાદ મહાદેવજીને દહીં અર્પણ કર્યું, ત્યારબાદ ભગવાનને ગાયનું શુદ્ધ ઘી, જે કે થોડું હોય તો થોડું પણ ગાયનું શુદ્ધ ઘી ચડાવવું, ડબલાનું ઘી કે આવું કોઈ ઘી ચડાવવાનું નથી. એક ચમચી મળે તો પણ ચડાવવાનું છે, પણ ગાયનું ચડાવવાનું. ત્યારબાદ ભગવાન મહાદેવજીને મધથી અર્પણ કરવાની છે અને છેલ્લે ભગવાનને સાકર, ખાંડ નહીં. અને ત્યારબાદ શુદ્ધ જળથી મહાદેવજીને સ્નાન કરાવી અને અગિયાર બિલીપત્ર લેવાના છે અને અગિયારે અગિયાર બિલીપત્ર ઉપર તમારે ભગવાન શ્રી રામનું નામ લખવાનું છે. જય શ્રી રામ કે માત્ર રામ, જે લખો તે. મહાદેવભાઈ, જય આદેશ્વર મહાદેવ, સ્વાગત છે આપનું. અગિયારે અગિયાર જે બિલીપત્ર તમે ચડાવો એના ઉપર તમારે જય શ્રી રામ લખવાનું છે અને ત્યાં બેસીને તમારે એક માળા શ્રી રામ રામાય નમઃ આ મંત્રની કરવાની છે. ભગવાન રામનું નામનો જપ કરવાનો છે. જય સિયા રામ, જય સિયારામભાઈ. અને અગિયાર માળા ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરવાનો છે તમારે મિત્રો. જે કંઈ પણ અહીંયાથી કહી રહ્યો છું મિત્રો, એક વખત અજમાવી જોજો, તમને સુંદર મજાના પરિણામો પ્રાપ્ત થશે. સો ટકા મહાદેવની ખૂબ આપના ઉપર કૃપા થશે. ત્યારબાદ ઘણા બધા ભાઈઓ એવા પણ હોય જેને સંતાન પ્રાપ્તિની અંદર અનેક પ્રકારની તકલીફો થતી હોય, તો એમને બંને પતિ પત્નીએ સવારના પોરમાં વહેલી સવારે ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ જે કાંઈ પોતાનું નિત્ય કર્મ હોય એમાંથી પરવારી ભગવાન મહાદેવજીના મંદિરે જઈ અને પંચામૃતનો અભિષેક કરવાનો છે. ગાયના દહીં, દૂધ, ઘી, મધ અને સાકર આ પાંચ વસ્તુ મિશ્રિત કરીને અને ત્યારબાદ ભગવાનને બીલીપત્ર, અપરાજિતાના પુષ્પ, આ અપરાજિતાના પુષ્પ મહાદેવજીને બહુ પ્રિય છે. તો અગિયાર બીલીપત્ર, અપરાજિતાના પુષ્પ અગિયાર, આના દ્વારા તમે જે કરી શકો એ પ્રમાણે મહાદેવજીની પૂજા કરવાની. ભગવાનને નૈવેદ્યની અંદર ખીર અર્પણ કરવાની છે.
મહાદેવજીને ઘરેથી બનાવીને, સિટીની અંદર રહેતા હશો તો તમને બહારથી પણ મળી જતી હોય, પણ બહારની લેવાની નથી. તમારે નાહી ધોઈ સ્નાન કરી પવિત્ર થઈને ખીર તમારા હાથે જ બનાવવાની છે અને એ ખીર ભગવાન મહાદેવજીને અર્પણ કરવાની છે. ત્યારબાદ એમાંથી પ્રસાદ રૂપે એ તમારે લઈ લેવાની છે અને બાકીનો જે પ્રસાદ છે એ બીજા જે ભક્તજનો હોય એને અર્પણ કરી દેવાની છે. આ પ્રમાણે કરશો તો મહાદેવજીની કૃપાથી તમારે ત્યાં અવશ્ય સંતાન થશે. ત્યારબાદ કોઈને વિવાહની અંદર ઘણા બધા ભાઈઓ એવા હશે જેને ઉંમર થવા છતાં પણ કોઈને કોઈ કારણથી વિવાહની અંદર લગાતાર વિલંબ થતો હોય તો શિવરાત્રિના દિવસે જો તમે ઉપાય કરી લેશો તો સો ટકા તમારી જે વિવાહને લગતી જે જે બાધાઓ છે એમાં પણ મહાદેવની કૃપાથી ખૂબ તમને ફાયદો થશે. જેમ કે તે દિવસે દીકરી હોય કે કોઈ પણ દીકરો હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, જેના વિવાહની અંદર અકારણ વિલંબ થઈ રહ્યો છે એમણે સર્વપ્રથમ તે દિવસે પીળા કપડાં પહેરવા જોઈએ. પીળા કપડાં પહેરવા અને ત્યારબાદ પોતાની જેટલી ઉંમર હોય, અઢાર વર્ષ, ઓગણીસ વર્ષ, વીસ વર્ષ, પચીસ, અત્યારે તો સત્યાવીસ, અઠ્યાવીસ આ બધી ઉંમર પણ થઈ જતી હોય છે, તો એટલા બિલીપત્ર લેવા છે. અને તમને જે કોઈ પણ મહાદેવજીનો મંત્ર કે ભગવાનનું નામ જે આવડે છે તે કોઈ મંત્ર આવડતો હોય ગમે તે મંત્ર મહાદેવજીનો તમે લઈ શકશો. એ મંત્ર એક એક મંત્ર બોલતું જવાનું, એક એક બિલીપત્ર ચડાવતું જવાનું. ગાયના ઘીના ઘીનો દીપક કરવાનો છે. પણ એ પણ મેં જે મેં આગળ કીધું કે રોલી એટલે કે નાડાછીડી, ઘણા બધા ભાઈઓ એને કુંભાદોરો પણ કહે છે, તો એ કુંભાદોરાનો દિવેટ બનાવી અને માટીના કોડિયાની અંદર ગાયના ઘીનો દીવો તમારે પ્રગટાવવાનો છે. આ રીતે ભગવાનની પૂજા કરવાની. ત્યારબાદ જો મળી જાય તો એ ભરતભાઈ આહિર સ્વાગત છે આપનું, માધવલાઈ સ્વાગત છે ભાઈ, મહાદેવ મહાદેવ. ત્યારબાદ જો મળી જાય વિશેષની અંદર તો એક પંચમુખી રુદ્રાક્ષ લેવાનો છે અને પંચમુખી રુદ્રાક્ષ એક વખત મહાદેવજીને અર્પણ કરી અને ત્યારબાદ એ તમારે પાછો લઈ અને તમારી પાસે રાખવાનો છે. તમારા વિવાહ વિલંબ થઈ રહ્યો છે એની અંદર તમને અવશ્ય સફળતા મળશે. અને છેલ્લે એકાગ્રતા. માની લો કે ઘણા બધા ભાઈઓનું મન એકદમ ચલિત હોય, ચલાયમાન હોય, ઘડીક શું વિચારે ઘડીકમાં શું વિચારે, તો જ્યારે કુંડલીની અંદર જન્મ કુંડલીની અંદર જ્યારે પાંચમું સ્થાન નબળું હોય, પંચમ સ્થાનની અંદર કોઈ પણ ક્રૂર ક્રૂર ગ્રહ હોય અથવા તો પંચમ ચંદ્ર જ્યારે નબળો હોય, કોઈ ક્રૂર ખરાબ ગ્રહની સાથે હોય, એના ઉપર કોઈ ખરાબ ગ્રહની દ્રષ્ટિ હોય, ચંદ્ર પાપાક્રાંત હોય ત્યારે આવી સ્થિતિ થાય, મનની નબળાઈ ઘણી બધી રહે, મન મન ચલાયમાન થવું. તો આવો જે એકાગ્રતા જે માણસની નથી, તો કોઈ એક યોગ્ય અને સારા જે માણસ નિર્ણય નથી લઈ શકતો, એના માટે પણ એક સુંદર મજાનો નાનકડો એ ભાઈઓએ પણ ઉપાય કરવો જોઈએ. ભગવાન મહાદેવજીને ગાયના કાચા દૂધનો અભિષેક કરવો અને ભગવાન મહાદેવજીને કાળા જે તલ આવે છે એ કાળા તલ ચડાવવા અને ભગવાન મહાદેવજી પાસે ઓમ નમઃ શિવાયના જપ કરવા અને સાથે સાથે કોઈ પણ તમારી બાજુમાં જે કોઈ પણ વિપ્ર કે બ્રાહ્મણ રહેતો હોય ભણેલો, એના પાસેથી તમારે ચંદ્રનો બીજ મંત્ર લઈ લેવો, એ મંત્રનો જાપ કરવો, અથવા ન ન કરી શકો તો ચંદ્ર ના જાપ જ કરવા. તમે એને સોમ પણ કહી શકો અને ચંદ્રાય નમઃ એ પણ કહી, તમારી જે જે કાંઈ પણ મતિ છે એ પ્રમાણે તમારી જે પ્રમાણે તમે ચંદ્રના જપ કરશો તો સો ટકા મહાદેવજીની સામે એમાં તમને ધીમે ધીમે રાહત થશે. આમાં પણ ગાયના ઘીનો દીપક પ્રગટાવવાનો છે, પણ નાડા છેડીનો પ્રગટાવવાનો છે, માટીનો કોડિયો જ લેવાનો છે બધામાં. મિત્રો, આ જે નાના નાના ઉપાયો છે મહાદેવજીને આ વિશેષ પ્રકારના ઉપાયો છે. આમ તો આપણે જાણીએ જ છીએ કે મહાદેવની કૃપા મેળવવા માટે શું કરવું જોઈએ, તો કે નિત્ય દર્શન કરવા જોઈએ. એન બી આહિર, હર હર મહાદેવ ભાઈ, પંડ્યા હે, જય શ્રી કૃષ્ણ. પરંતુ આ વિશેષ પ્રકારના એવા ઉપાયો છે કે જે કરવાથી મહાદેવની વિશેષ કૃપા રહેતી હોય છે. મિત્રો, આશા રાખું છું કે આ લાઈવના માધ્યમથી જે કંઈ પણ મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે આપ સમજ્યા હશો. તમારો કોઈ પણ પ્રકારનો વિશેષ પ્રશ્ન હોય મારા લાઈવ દરમિયાન, કોઈ વાસ્તુશાસ્ત્ર, કોઈ જ્યોતિષને લઈને, તો આપ અવશ્ય પ્રશ્ન કરી શકો છો. તદુપરાંત પ્રશ્નશાસ્ત્ર હોય, આપને કોઈ એવો મૂંઝવતો પ્રશ્ન હોય, જેમ કે ઘરની અંદર ઘણી બધી સમસ્યાઓ માણસને કોઈને કોઈ પ્રકારે હોય છે, તો પ્રશ્નશાસ્ત્રના આધારે પણ હું તમને અવશ્ય જવાબ આપીશ. યથાયોગ્ય જે કાંઈ પણ આપની મદદ કરી શકું એના માટે હું તત્પરતા દાખવીશ. તમારા સવાલોનો વાસ્તુશાસ્ત્ર હોય, જ્યોતિષ હોય, અવશ્ય જવાબ આપીશ. મિત્રો, આપનો કોઈ પ્રશ્ન હોય તો આપ મને કરી શકો છો. આજે બધા ભાઈઓને, બધા મિત્રોને હર હર મહાદેવ. કાલે ફરી પાછા એક નવા વિષય સાથે સાથે મળશું. ત્યાં સુધી બધા ભાઈઓને જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દશરથભાઈ સુતાર, જય ભોલે સાહેબ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મહાદેવ.